એસડીએમ સાહેબે અમે સાહેબે એવું કીધું કે પાંચ વાગે મેં
પૂરી કરો, પૂરી કરો, પૂરી કરો, પૂરી કરો.
આજે ત્યાં સાહેબ હતા. આ તે તો પાંચ વાગ્યાનું કીધું ત્યારે સાહેબની કંઈક એવી
જય બોલાવી દોડો.
પાણી પાણી જો લાવતી હોય તો અમારા ગામનું પાણી કેમ ન નીકળી શકે? અમારું આટલું કહેવાનું છે. અમારે સરકારના લોબાન છે, અમારો કોઈ નથી.
Hello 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 hello.
ઓકે બા, તમારું નામ બોલો.
ઓકે, મારું નામ ઋષિ, ગામ બાળુંત્રી, તાલુકો વાવ, માજી સરપંચ. મારા ગામ સારું કરીને હું અહીં આંદોલનમાં ઉતર્યો છું અને મારા ગામમાં શમશાન ભૂમિ કોઈ ગુજરી જાય તો પણ જગ્યા નથી, પોણી છે. જો મારા ગામની અંદર શિક્ષણ છોકરો ભણી શકતો નથી, પૂર્વેમાંથી છોકરાઓ નથી આવી શકતા, પશ્ચિમમાં છે એ પણ નથી આવી શકતા. હવે એ છોકરાનું પહેલું તો મારું ગામનું ભણતર છોકરાનું બગડે છે. અને મારા અમારા ગામના ઢોર ઢોંખર એકવીસ દાડા છે, જે જગ્યા છે એને બોતલ છે, એમને એમ બોતલ છે. અને કોઈ દવાખાને મોડું થાય તો દવાખાને પણ નથી જઈ શકે એમ, કોઈ સાધન કોઈ આવી શકે એમ નથી, અમારો સાધન બારી નથી જઈ શકે એમ. અમે તો આપણે રોડે પડીને અહીં ને અહીં આવી છે કે ઘણો તો આભાર મીડિયાવાળાનો, તો અમને આ કોઈક અમલદાર આવીને બોલાવે છે, એટલે કે અમને કોઈ બોલાવશે નહીં. હડશે મરશે ને તો એ હડશે ને તો કોઈ બોલાવવા વાળો નથી આવતો. અને મારે બીપીની તકલીફ છે, ડાયાબિટીસ છે, બધું છે. જો હું અહીં ઝૂંપડો તો મને ભગવાન લઈ જાય તો જાવું છે. ટકા પાણી મારા ગામનું ના કે એટલી ઘડી મારા ગામનું પાણી હરામ છે મારે.
બા, તમે અત્યારે રાત્રિ દરમિયાન મામલતદાર કચેરીમાં ગરબા રમ્યા, શું શું કઈ રીતના?
કઈ રીતના શું દુઃખ ના દુઃખ ના રમો તો આ ઊંચના નથી રમ્યા, દુઃખ ના રમ્યા તો ગામનો મારા ગામનો છોકરા મરે છે. મારા ગામમાં કોઈ દુઃખી થાય, કોઈ મરી જાય, કોઈ કરે તો શું કોણ જવાબદારી છે? કોઈ સાંભળતું નથી. કાલે પ્રમુખ સાહેબે જ્યાં પ્રમુખ સાહેબે કે ચાર વાગે કે તમારે પાણી નીકળી જાય છે, તો અમને કે મામલતદારમાં તમે પાંચ વાગે આવો. અમે મામલતદારમાં આવ્યા એટલે પ્રમુખ સાહેબે એમને કૂટ થોચ્યું અમને. હું અહીં અમે આવ્યા, જો કાલે એસ્ટિમેટ તમને આલું છું, દસ વાગે તમે અહીંયા રહેજો. કોઈ મારો ભાઈ ના આવ્યો અહીંયા તો આમ છે. અમને તો બધા
ક્લાર્ક એને મિલીને ટલા કર્યા.
અમને તો શું અમે ક્યાં જાઉં?
આ આ તો હજી એ બાર પહેલ જ છે, પહેલ જ છે. જો પાણી મારા ગામમાંથી ન નીકળે એટલી ઘડી હું અહીં જ ગરબા રમવાનો છું. છેલ્લી દિવસે જ્યારે પાણી નીકળ્યું કે હવે નીકળ્યું છે, એનાથી હું ઘરે જવાનો, નકાવા રહેવાનો, હું આ બેલવાનો નથી, નથી, નથી.
આજે માનનીય શંકરભાઈ સાહેબ ચૌધરી ઢીમા ખાતે હતા અને રાઘવજી પટેલ પણ કૃષિ મંત્રી આજે વાવની મુલાકાતે હતા, વાવ થરાદ સુઈગામની. પણ આજે અમે ક્યાં છીએ એ લોકોને ખબર નથી. આજે અમે ગરબા મામલતદાર ઓફિસ વાવની અંદર રમીએ છીએ અને એ શોખના નથી, એ શોખ દુઃખના છે. એ કદાચ એ લોકોને ખબર નહીં હોય. એમણે તાલુકો જાહેર કર્યો કે જિલ્લો જાહેર કર્યો મને નથી ખબર, પણ એ લોકોને એમ કહો કે એક વખત અમારી મુલાકાત લે, આ બાલુંત્રી ગામ ખૂબ પીડિત છે અને કોઈ રસ્તા નથી, ત્યારે અમે આજીજી કરવા માટે આવે, બાકી અમને કોઈ શોખ થતો નથી. જો કદાચ એક ખેડૂતના કારણે જો આખા ગામને મામલતદાર ઓફિસે રાતનો ગરબા રમવા પડતા હોય ને તો શરમ આપવી જોઈએ આ તંત્રને, મને નહીં, આ તંત્રને આપવી જોઈએ. અને આ તંત્રને હવે ચીમકી સાથે ગામ કેવા જઈ રહ્યું છે કે જો તમારાથી ના થાય હોય ને તો કાલે મીડિયાની સમક્ષ કહી દો કે અમારાથી કામ નથી થયું હોય તો અમે ભાઈ હવે કંઈક જગ્યા કરીએ. અને આજે પ્રવીણભાઈ કલેક્ટર સાહેબને બે થી ત્રણ ફોન કર્યા છે, કોઈ ફોન રિસીવ કરવામાં નથી આવ્યો. જવાબ આપે છે અલ્પેશભાઈ થઈ જશે, આમ થઈ જશે, તેમ થઈ જશે, કોઈ જવાબ આપવામાં આવતા નથી. એમને પણ કહેજો કે નાયબ કલેક્ટર એસડીએમ ને કરવું હોય કામ કરે, નકા ના કરે. તમે અમારા અધિકારી છો અને તમને આ ચીમકી ભર્યો મેસેજ આપું છું કે જો કરવું હોય તો અપાડો, નકા ના પાડી નાખો, તો અમને આગળ ખબર પડે કે અમારે શું કરવું એમ. અમને બધું આવડે, ક્યાં આરટીઆઈ કરવી, ક્યાં કોર્ટમાં જવું, ક્યાં ના કરવું ને બધું અમને શિક્ષણ છે જ. કઈ ધારા મુજબ ને શું થશે ને બધી મને ખબર છે. હવે મારે વધારે કહેશો તો તમને બધાને ખોટું લાગશે, પણ આટલું ખૂબ આગળ વાત કરો. આજે આ નવરાત્રીના દિવસે અમે ગરબા અહીં રમી રહ્યા છીએ, પણ એ એક આ દિવસ માટે નથી. કદાચ અમે આવા ને આવા જેટલા દિવસ અમારા ગામનું પાણી નહીં નીકળે ને એટલા દિવસ નવરાત્રી અહીં જ કરીશું. અને એ હું એક નહીં, એ મારા ગામના આગેવાનો, ભાઈઓ બધા જ અહીં કરીશું.
હું આ ત્રણ દી છે, ચાર દી છે, આમ તો પાણીને તો એકવીસથી બાવીસ દાડા ચાલે, બાવીસ દાડા છે પાણી તો નીકળતો હોય, પ્રશાસન નિષ્ફળ છે. અને જો આવું તો કરતા હોય તો હવે મારાથી દુઃખ નથી કમાતું. મારે આજ રાતે જો છ વાગ્યાને એલ્ટીમેન્ટ આલું છું, છ વાગે તો પાણી ન હરે બારઠું તો છ વાગે હું જળ સમાધિ મારા તલાવમાં જઈ લેવી.